નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Sarthi support યુટ્યુબ ચેનલ પર આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો જેટલા પણ વિદ્યાર્થીઓ અત્યારે લાઈવમાં જોડાઈ ગયા છે એ બધાનો ખૂબ ખૂબ આભાર. અને તમારે લોકોએ પેપર છે એક સરસ મજાની પીડીએફ બનાવીને આપણો જે ટેલિગ્રામની અંદર અથવા તો વોટ્સઅપ વાપરતા હોય તો વોટ્સઅપનો નંબર આપું છું. આ નંબર ઉપર એક સરસ સારી પીડીએફ બનાવીને મોકલવાની છે. મને તમે લોકોએ પીડીએફ મોકલી છે પણ એ થોડીક બ્લર થઈ ગયેલી છે, રાઈટ? પીડીએફ છે આપણી પાસે પણ એ પેપર થોડુંક વધારે પડતું ઝાખું થઈ ગયું છે, એટલે આમાં સોલ્યુશનમાં થોડોક પ્રોબ્લેમ આવશે, રાઈટ? તમને લોકોને વ્યવસ્થિત દેખાશે નહીં, એટલા માટે અહીંયા હું તમને આપણો નંબર છે ને એ નંબર એક પિન કરી દઉં છું. આ નંબર ઉપર થોડીક વ્યવસ્થિત પીડીએફ છે એ બનાવીને મોકલી દેવાની છે. અત્યારે આપણે સોલ્યુશન ચાલુ કરી દઈએ છીએ, પણ મેક્સિમમ બને એટલી ઝડપથી છે એ તમારે લોકોને એક સારી પીડીએફ બનાવીને મોકલી દેવાની છે. થોડીક ઉતાવળ રાખજો જેથી આપણને ખ્યાલ આવે. રે જેટલા પેજમાં દેખાય એવું છે ત્યાં સુધી આપણે સોલ્યુશન કરીએ. ઓકે, તો સૌથી પહેલાં અહીંયા આપણને ભાષાંતર પૂછેલું હતું. સૌથી પહેલાં અહીંયા આપણને ભાષાંતર પૂછેલું હતું આઠ માર્ક્સની અંદર, અને આમાંથી કોઈ પણ બે છે એ ભાષાંતરની અંદર લખવાના હતા. અને આ ભાષાંતર આપણે જે સવારે અપલોડ કરેલો છે એ વિડીયોમાંથી હતું. હવે આપણે જવાબ જોઈએ. સંતિ મે ગુરુઓ રાજન, ત્યાંથી છે એ શ્લોક ચાલુ થાય છે. ટૂંકમાં બે શ્લોક છે એ ભેગા ભાષાંતરમાં લઈ લીધેલા છે. તો સૌથી પહેલો જે શ્લોક છે એનું ભાષાંતર બોલું છું કે હે રાજન, મેં મારી બુદ્ધિથી ઘણા સારા ગુરુઓનો આશ્રય લીધો છે. એમની પાસેથી બોધ ગ્રહણ કરી અને હું આ સંસારમાં ભ્રમણ કરું છું. તમે ગુરુઓના નામ અને તેમની પાસેથી ગ્રહણ કરેલો બોધ સાંભળો. બીજો શ્લોક એમાં ને એમાં છે, એનું ભાષાંતર બોલું છું. અન્ય પ્રાણીઓ વડે આક્રમણ કરવામાં આવતા સર્વ દુઃખોની ભાગ્યાધીન રહેતા જાણીને ધૈર્યશાળી પુરુષે પોતાના માર્ગ ઉપરથી ચલિત ન થવું જોઈએ. પૃથ્વી પાસેથી હું આ ક્ષમાનો ગુણ શીખેલો છું. આવું એનું ભાષાંતર થાય. એક વખત છે એ તમારા લોકોને પીડીએફ બનાવીને મને સેન્ડ કરી દેવાની છે. જો આ બે આખા શ્લોક છે, આ શ્લોક ખરખો દેખાતો નથી, રાઈટ? એટલે આનું સોલ્યુશન આપણે અત્યારે જોયું નથી. એના પછી સીધા ક્વેશ્ચન નંબર ચાર ઉપર આવી જઈએ. ચાતુરસ્ય ક મિત્રમ, ચાતુરસ્ય ક મિત્રમ, તો આની અંદર જવાબ આવશે ભીષક. અહીંયા જેણે પેપર મોકલેલું છે એમનો જવાબ પણ છે એ સાચો છે.
એના પછી એના અથવામાં એક ક્વેશ્ચન આપેલો હતો, નવ કુત્ર ન ગચ્છતિ, તો જવાબ આવશે સ્થલે, જવાબ આવશે સ્થલે, રાઈટ. એના પછી આગળ વધીએ તો અહીંયા વિવરણાત્મક નોંધ પૂછેલી છે. આ યુધિષ્ઠિરવાળી આ નોંધ આપણે જે આઈએમપી વિડીયો મૂકેલો છે, આઈએમપી અપલોડ કરેલો છે, એમાંથી બેઠે બેઠો પૂછેલો છે, રાઈટ. એમાંથી આ જે ક્વેશ્ચન આપેલો છે એ બેઠે બેઠો પૂછેલો છે. હા, એમસીક્યુ કરાવું છું કે આ એમસીક્યુ જ છે હમણાં. પછી શ્લોક પૂર્તિવાળો વિડીયો આપણે મૂકેલો હતો, એમાંથી બેઠે બેઠી શ્લોક પૂર્તિ પૂછેલી છે, આપણે અત્યારે પૂરી નથી કરતા. હવે સીધા એમસીક્યુના જવાબ તરફ વધીએ આગળ. એક વખત પીડીએફ તમે લોકોએ બનાવી હોય તો મને છે એ વોટ્સઅપ કરી દેજો. તો અહીંયા ઉપર આપણો નંબર છે એ પિન કરેલો છે, રાઈટ. નંબર છે એ પિન કરેલો છે, જેથી પેપરની થોડી ક્લેરિટી વધારે આવે, વ્યવસ્થિત દેખાય. સોલ્યુશન ચાલુ રાખીએ આપે. દિવમ યત ચક્રે અને એના પછી ખાલી જગ્યા આપેલી છે, જવાબ આવશે મૂર્ધાનમ, વિકલ્પ નંબર એ. ત્યાર પછી વેદાભ્યાસો કચ્ચિતા ભવતી, તો અહીંયા જવાબ આવશે પંચધા, ઓપ્શન નંબર ક. ત્યાર પછીનો ક્વેશ્ચન છે કિસ્વિત બહુતરમ તૃણાત, તો જવાબ આવશે ચિંતા. એના પછી હતવચાહ કહ વર્તતે, તો દસ નંબરનો ક્વેશ્ચન છે, એમાં જવાબ આવશે વિકલ્પ નંબર બી, ઓપ્શન નંબર ખ, ચંદ્રચૂડ. અને અગિયારમો ક્વેશ્ચન છે દિનાંતઃ નામ કિમ, દિનાંતઃ નામ કિમ, તો એમાં જવાબ આવશે વિકલ્પ નંબર એ, રાત્રિ, રાઈટ. આ આપણા વિકલ્પો છે, આ વિકલ્પોના જવાબ. એક વખત વિડીયોને મેક્સિમમ શેર કરી દેજો, જેટલા પણ વિદ્યાર્થીઓ લાઈવમાં જોડાયેલા છે, રાઈટ. જેટલા પણ અત્યારે I think ચારસો જેટલા વિદ્યાર્થીઓ આપણી સાથે લાઈવમાં જોડાઈ ગયા છે, તો એક વખત વિડીયોને મેક્સિમમ શેર કરી દેજો. અને ખાસ તમે લોકો કદાચ ચેટ ન કરી શકતા હોય, મેસેજ ન કરી શકતા હોય, તો સૌથી પહેલી વસ્તુ કે ભાઈ તમારે ચેનલને સબસ્ક્રાઇબ કરવી પડશે. જો ચેનલને સબસ્ક્રાઇબ કરેલી હશે તો જ તમે લોકો છે એ વિડીયોમાં કોમેન્ટ કરી શકશો, અન્યથા વિડીયોમાં કોમેન્ટ કરી શકશો નહીં. ઓકે, એના પછી આપણે આગળ વાત કરીએ અનુવાદ હતો, જોઈએ આપણે અનુવાદનો જે કાંઈ જવાબ આવે છે એ જવાબ જોઈ લઈએ. બારમો ક્વેશ્ચન પ્રજાપતિવાળો પાઠ જે છે, આપણે દેવોને જે ત્રણ પુત્રો પ્રજાપતિને હતા એ આખો જે પાઠ છે એ પાઠમાંથી ભાષાંતર લીધેલું છે. તો આપણે જોઈએ શરૂઆતનો પહેલો જ પેરેગ્રાફ છે એ ભાષાંતરમાં હતો, તો જવાબ એનો ભાષાંતર બોલું છું. જો આજે આખો ક્વેશ્ચન છે બાર નંબરનો પ્રશ્ન, આનું ભાષાંતર હું બોલું છું. દેવો, મનુષ્ય અને અસુરો પ્રજાપતિને ત્રણ પુત્રો હતા.
તેમાંથી દેવોને પહેલા પ્રજાપતિએ પ્રાર્થના કરી કે અમારા માટે કલ્યાણકારક હોય એ વર્ણનો ઉપદેશ આપો. ત્યારે પ્રજાપતિ દ એમ બોલ્યા, અર્થાત દમન કરો. આનો ઉદ્દેશ એ થાય કે દેવોએ સંયમ રાખવો. પ્રજાપતિ આવો ઉપદેશ આપે છે, કેમ કે દેવો મોટે ભાગે મોટાભાગના ભોગવિલાસના સાધનો સરળતાથી ઉપલબ્ધ થઈ શકે એમ છે. આ રીતનું એમનું ભાષાંતર હતું. પાંચે પાંચ એમસીક્યુ સાચા, વેરી ગુડ. ચલો, એના પછી જો આ ક્વેશ્ચન આખા બ્લર થઈ ગયા છે એટલે એનું ભાષાંતર આપણે નથી જોતા. જો તમારે સંપૂર્ણ પેપરનું ભાષાંતર જોતું હોય અથવા તો સંપૂર્ણ સોલ્યુશન જોતું હોય તો અહીંયા મેં તમને એક નંબર આપેલો છે એક્યાસી અઠ્યાવીસ સુડતાલીસ જીરો ત્રણ એક્યાસી. આ નંબર ઉપર પેપરની વ્યવસ્થિત પીડીએફ બનાવીને મોકલી આપજો, જેથી એનું સોલ્યુશન આપણે વ્યવસ્થિત કરી શકીએ, રાઈટ? એના પછી પંદર નંબરનો ક્વેશ્ચન છે, સમાયામ કીદૃશા પુરુષાઃ વિરાજતે, સમાજામ કીદૃશા પુરુષામ વિરાજતે. તો એમાં જવાબ આવશે બહવ વિદ્વાંસ વિચક્ષણા ચ પુરુષા વિરાજતે. એના પછીનો જે ક્વેશ્ચન છે એનો પણ આપણે જવાબ જોઈ લઈએ કે વ્યાઘ્રહ કેન કારણેન વંશહીન જાતા. તો એમનો જવાબ આપણે જોઈએ તો વ્યાઘ્રહ યૌવન દશાયામ અતીવ દુર્દતઃ દુર્વૃત્તઃ આસીતઃ તદા અનેક ગૌ માનુષાણામ વધમ કરોતિ અનેક પાપેન તસ્ય પુત્રાઃ દારાઃ ચ મૃતા અતઃ સ વંશહીનઃ જાતા. મતલબ કે યૌવન અવસ્થા દરમિયાન તો જવાબ આવશે એ પથિક. ત્યાર પછીનો ક્વેશ્ચન છે મહર્ષિ દયાનંદસ્ય નિર્વાણમ કદા અભવત. મતલબ કે મહર્ષિ દયાનંદ જે છે એમનું અવસાન નિર્માણ છે નિર્વાણ જે છે એ ક્યારે થયું હતું? તો જવાબ વોઇસ નથી આવતો.
તો જવાબ આવશે એ પથિક. ઓકે, વોઇસ ક્લિયર છે તમારે? કદાચ વોઇસ સર પીડીએફ મૂકી. ઓકે, એક જ મિનિટ હું ચેક કરી લઉં, પીડીએફ તમે સેન્ડ કરી હોય તો. ઓકે, બીજી પીડીએફ જે છે ને હું એક ઓપન કરી લઉં, જસ્ટ એક જ મિનિટ. Thank you, તમે લોકો પીડીએફ મોકલી, એની કરતાં થોડીક વહેલા મોકલી હોત. ખુલી જાય. ઓકે, ત્યાં સુધી આપણે સોલ્યુશન ચાલુ રાખીએ. પીડીએફ છે એ હું અહીંયા એક વખત ઓપન કરી લઉં. મહર્ષિ દયાનંદસ્ય નિર્વાણમ કદા અભવત? તો અહીંયા જવાબ આવશે દીપાવલયમ. વિકલ્પ નંબર ડી છે એ અહીંયા આપણો જવાબ થશે. ત્યાર પછીનો ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર બાવીસ, કહ અભ્યમાનવીવ આશ્રમમ શુકઃ અપશ્યત. બાવીસમો ક્વેશ્ચન, જવાબ આવશે બી, પાદપે. એના પછી ત્રેવીસ નંબરનો ક્વેશ્ચન છે, એમાં જવાબ આવશે ચારુદત્ત. જવાબ આવશે ચારુદત્ત. ચોવીસમો ક્વેશ્ચન છે એ કંઈ દેખાતું નથી, પણ જવાબ એમાં સી આવશે, કારગજી. મુદ્રાવાળો કંઈક પ્રશ્ન છે કે ભાઈ વર્તમાન સમયમાં કેવા પ્રકારની મુદ્રા વપરાય છે, તો એમાં કાગળની. હવે પીડીએફ છે આપણે ઓપન થઈ ગઈ છે. હવે આ પીડીએફ છે એની અંદર આપણે જવાબ છે એ ચાલુ કરીએ સોલ્યુશન. કે આમાં મોટા ભાગે પ્રશ્ન બ્લર થયેલા છે.
ઓકે, આમાં બી પ્રશ્ન એ ટાઈપના જ છે બધા. થોડીક વ્યવસ્થિત બનાવીને મોકલો તો વધારે સારું. ચલો, એના પછીના આપણે જે ક્વેશ્ચન છે એના સોલ્યુશન તરફ આગળ વધીએ. તો મૂલશંકરસ્ય વિવાહાસ્ય કહ મતિમ આકરો, તો અહીંયા આપેલું છે વિવાહાર્થ તસ્ય પિતા, રાઈટ, પહેલી લીટીમાં જવાબ છે. ત્યાર પછીનો ક્વેશ્ચન છે દયાનંદસ્ય કશ્ય ઈચ્છા ના રોચે, તો અહીંયા કહે છે કે ભાઈ એની ઈચ્છા કઈ નહોતી, તો કે ભાઈ વિવાહાત વાળી રહી ત્યાંથી લઈને અહીંયા સુધી જવાબ આવશે. દયાનંદ પિતરમ ગૃહમ કિમર્થમ ત્યજ્યમ, તો અહીંયા જે આપેલું છે શાશ્વત શિવસ્યને પ્રાપ્ત કરવા માટે, મતલબ કે આ એમનો જવાબ આવશે. અને છેલ્લા ક્વેશ્ચનનો જવાબ અહીંયા આપેલો છે છેલ્લી લાઈનમાં, અહીંયા અહીંયા સુધી, રાઈટ. આ રીતનો આખો એનો જવાબ આવશે. દેખાતું નથી, ઓકે, મેં પીડીએફ ચેન્જ કરી નાખી છે. આ તમે લોકોએ જે પીડીએફ મોકલી એમાં પણ મોસ્ટ ઓફ બધા પ્રશ્નો બ્લર જ થયેલા છે. થોડીક વ્યવસ્થિત મોકલો તો થોડુંક સોલ્યુશનમાં વધારે મજા આવે. પછી સમીક્ષાત્મક સોરી સંદર્ભવાળી નોંધ આપેલી છે, આપણે આઈએમપી મૂકેલા હતા એમાંથી જ છે. પછી બત્રીસ નંબરના ક્વેશ્ચનની અંદર ચાર માર્ક્સનું સોલ્યુશન જોઈએ તો બત્રીસ નંબરનો જે પહેલો ક્વેશ્ચન છે એમાં પહેલામાં જવાબ આવશે ભરત. એના પછી બીજાની અંદર જે જવાબ આપેલો છે એ પુરોહિત, જેમણે પેપર મોકલેલ છે એમનો જવાબ એ સાચો છે. અરે મૂર્ખવાળું જે વાક્ય છે આ મૂર્ખવાળું વાક્ય ચેટ બોલે છે. અને ગુરહવ કેયમ મુદ્રા ઇતિ, તો આ જે વાક્ય છે આ વાક્ય શિષ્ય બોલે છે, એટલે આ રીતનો જવાબ આવશે. ચાલો, આના પછી નેક્સ્ટ આપણે આગળ વધીએ. પેરેગ્રાફ છે એ પેરેગ્રાફ વાંચી અને જવાબ લખવાના હતા. અહીંયા આપણે જોશું નહીં અત્યારે એનું સોલ્યુશન, સીધા આગળ વધીએ. ગુજરાતી ભાષામાં જવાબ લખવાના હતા. તેમાં ભૂમિથી ભારે અને આકાશથી ઊંચું કોણ છે? તો ભૂમિથી ભારે માતા અને આકાશથી ઊંચા પિતા છે, એટલે આ રીતનો જવાબ આવશે. એના પછી વૈદ્યની જરૂર ક્યારે રહેતી નથી? તો કે ભાઈ ભોજન પછી જે વ્યક્તિ છાશ પીવે છે, રાત્રે દૂધ પીવે છે અને સવારે પાણી પીવે છે, આ ત્રણ નિયમને પોતાના જીવનમાં પાલન કરે તો એને વૈદ્યની જરૂર પડતી નથી. એના પછીનો ક્વેશ્ચન હતો પ્રથમ પૂતળીનું મૂલ્ય સૌથી ઓછું કેમ હતું? તો કે સાહેબ પ્રથમ પૂતળીના કાનની અંદર નાખમાં નાખવામાં આવેલી સળી બીજા કાનમાંથી બહાર નીકળી ગઈ, એટલે એનો મતલબ એવો થયો કે ભાઈ એમને તમે ગમે એવો ઉપદેશ આપો તો એક કાનેથી સાંભળીને બીજા કાનેથી કાઢી નાખે, એટલા માટે પહેલી પૂતળી છે આનું મૂલ્ય સૌથી ઓછું હતું. એના પછી રામાનુરાગ શબ્દના કેટલા અર્થ થાય અને કયા કયા? રામાનુરાગ શબ્દ છે એની અંદર વિભક્તિ અને સમાસની દ્રષ્ટિએ છૂટા પડીએ તો બે અર્થ થાય. એક તો રામાનુ રાગ જે છે એનો પહેલો અર્થ થાય દશરથના પુત્ર રામના પ્રેમમાં લીન થયેલું, અને બીજું રામ એટલે સ્ત્રી થાય, સુંદર રમણીય સ્ત્રીના પ્રેમમાં પડેલું. આવા બે એના અર્થ થાય. એના પછી અહીંયા અર્થ વિસ્તાર છે, એ અર્થ વિસ્તાર આડત્રીસ નંબરનો ક્વેશ્ચન છે. આપણે જે આઈએમપી મૂકેલો હતો એમાંથી બેઠે બેઠો આડત્રીસ નંબરનો ક્વેશ્ચન છે એ અર્થ વિસ્તારનો પૂછાયેલો છે. એના પછી ઓગણચાલીસ, ચાલીસ અને એકતાલીસ આ ત્રણે ત્રણ ક્વેશ્ચનના જવાબ વાત કરીએ તો વેદાભ્યાસો હિ પંચધા, મતલબ કે જવાબ બરોબર ટીક કરેલો છે વ્યવસ્થિત. એના પછી બહુ મિત્ર કરહ, તો અહીંયા જવાબ આવશે સુખમ. એના પછી ભોજનાંતે ખાલી જગ્યા પીબતે, તો જવાબ આવશે તક્રમ એટલે કે છાસ. આ ત્રણે ત્રણ ક્વેશ્ચનના જવાબ. પછી અહીંયા જોડકા ટાઈપના ક્વેશ્ચન છે, આ ક્વેશ્ચન તમારે જોડવાના હતા જોડકા સ્વરૂપે. હવે આ બધા જે ક્વેશ્ચન છે છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ આ ત્રણે ત્રણ આપણે જે સાંજે આઈએમપી મૂકેલા હતા એમાંથી બેઠે બેઠા છે ન્યાય સહિતના બધા, રાઈટ. હવે આપણે બીજા વ્યાકરણની વાત કરીએ તો અહીંયા તમને એક ઉદાહરણ આપેલું છે. અહીંયા ન્યાયના પ્રશ્નો પૂછેલા છે કે ભાઈ અમુક વસ્તુ મારું નુકસાન કરી રહી છે એમ સમજી અને તેના અસ્તિત્વને કાયમ માટે મિટાવી દેવાની મૂર્ખતા માણસે ક્યારેય કરવી જોઈએ નહીં. આ બાબત સમજાવતો ન્યાય કયો છે? તો આ જવાબ આવશે કંટક વિઘ્ન ન્યાય. જ્યારે જંગલમાં જતા હોય અને કાંટો વાગ્યો હોય તો એક કાંટો બીજા કાંટાને કાઢવા માટે કાયમ લાગે. પછીનો ક્વેશ્ચન, માણસે એ વાત બરાબર સમજી લેવી જોઈએ કે જે ક્રિયા કરવાથી, એક જ મિનિટ પીડીએફ બીજી ચેન્જ કરી નાખો, એમાં દેખાતું હોય તો, હા આમાં થોડુંક દેખાય છે. માણસે એ વાત બરાબર સમજી લેવી કે કે જે ક્રિયા કરવાથી કોઈ પણ પ્રાપ્ત ન થાય એ ક્રિયામાં પોતાનો સમય અને શક્તિ વાપરવાની જરૂર નથી. આ કયો ન્યાય દર્શાવે છે? તો આ જલમંથન ન્યાય છે. પાણીને વળોવો તો એમાંથી કંઈ પ્રાપ્ત થાય નહીં. એના પછી મહામેઘવાળું જે આપેલું છે, આ છંદની વાત કરીએ તો આ શિખરની છંદ છે. એના પછી સૂર્યાવાળો જે ત્રેપન નંબરનો ક્વેશ્ચન છે એ ત્રેપન નંબરનો ક્વેશ્ચનની અંદર છંદ રહેલો છે શાર્દુલ વિક્રીડિત, એટલે ત્રેપનમાં જવાબ આવશે એ. એક જ વાક્યમાં અનેક શબ્દના અર્થ થતા હોય ત્યારે કયો અલંકાર બને? એક જ વાક્યમાં અનેક અર્થોનો બોધ થતો હોય ત્યારે કયો અલંકાર બને?
જવાબ આપો મને, એક જ વાક્યમાં અનેક અર્થોનો બોધ થતો હોય ત્યારે છે એ કયો અલંકાર બને છે? જેટલા પણ વિદ્યાર્થીઓ અહીંયા અત્યારે આપણે લાઈવમાં જોડાયેલા છે એ લોકો કમેન્ટ કરજો, કયો અલંકાર બને એક જ વાક્યમાં એક કરતાં વધારે અર્થ ઉપજતા હોય ત્યારે. ઓકે, તો શ્લેષ નામનો અલંકાર છે એ અહીંયા બને, એટલે જવાબ આવશે વિકલ્પ નંબર એ. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, ક સ્વરધુની આ જે આખું વાક્ય છે આની અંદર જવાબ આવશે વ્યાજ સ્તુતિ અલંકાર. એના પછી શલ્ય ચિકિત્સાનો ગ્રંથ કયો છે? તો જવાબ આવશે સુશ્રુત સંહિતા. અષ્ટાંગ હૃદય ગ્રંથના રચયિતા કોણ છે? તો અષ્ટાંગ હૃદય નામનો જે ગ્રંથ છે સત્તાવન નંબર, એમાં જવાબ આવશે વાગ્ભટ. અને એના પછીનો ક્વેશ્ચન, કયા વેદમાં નક્ષત્રનું વર્ણન છે? તો સત્યાવીસ જેટલા નક્ષત્રોનું વર્ણન ઋગ્વેદમાં કરેલું છે. અને છેલ્લો ક્વેશ્ચન છે, પંચ સિદ્ધાંતિકા ગ્રંથના રચયિતા કોણ છે? તો જવાબ આવશે વરામિહિર. ચોપનમાં ડી આવે, એક જ મિનિટ હું ચેક કરી લઉં. ઓકે, અર્થાંતર ન્યાસનો તો કોઈ પ્રશ્ન જ નથી, કેમ કે અર્થાંતર ન્યાસની અંદર સામાન્ય વિશેષ હકીકતનું એનાથી અન્ય વડે કે સામાન્ય વિશેષ વડે વૈધર્મ્ય સાધવામાં આવે ત્યારે અર્થાંતર ન્યાસ અલંકાર બને. જ્યારે શ્લેષ અલંકાર છે એમાં એક જ વાક્યમાં શ્લેષ જ આવે, એક જ વાક્યમાં એકના એક શબ્દનો અનેક અર્થ થતો હોય ત્યારે એમાં કોઈ પ્રશ્ન નથી. ચોપનમાં ડી ના આવે, બરાબર જ છે ચોપન નંબર. ઓગણસાઠમાં સી, ઓકે કમ્પ્લીટ જ છે, વરામિહિર જ આવે છે એમાં. ઓકે ચલો, તો હવે અહીંયા આપણે સોલ્યુશન છે પૂરું થયું છે. હવે તમારા લોકોને કંઈ ક્વેશ્ચન કે કંઈ ડાઉટ હોય તો એના વિશે આપણે થોડી ઘણી ચર્ચા કરીએ. બાકી આજે એક્ઝામ છે એ તમારી પૂરી થઈ ગઈ છે, તો તમારા લોકોને કેવા પેપર ગયા, અમે જે આઈએમપી આપ્યા હતા એમાંથી કેટલા પ્રશ્નો પૂછાણા, કેવી રીતે કામ લાગ્યું, એના વિશે તમારા લોકોને જણાવવું હોય તો તમે છે એ અહીંયા ચેટ બોક્સ ઓપન કરું છું, એમાં જણાવી શકશો. ઓકે, કે સત્તર જેટલા વિદ્યાર્થીઓ લાઈવમાં વધ્યા છે, તો હવે અહીંયા આપણે છે આપણું લાઈવ સેશન એન્ડ કરીએ.